બોટાદ ખાતે આમ આદમી પાર્ટીના હાલના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થતા આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ. ઇન્ડિયા ગઠબંધન દ્વારા લોકસભાની ચૂંટણી લડવાનું નક્કી થતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ટિકિટની વહેંચણી થતા આમ આદમી પાર્ટીના ભાવનગર લોકસભાની સીટના ઉમેદવાર તરીકે ઉમેશભાઈ મકવાણાની જાહેરાત કરવામાં આવેલ છે. ઉમેશભાઈ મકવાણાને લોકસભા ભાવનગરના ઉમેદવાર તરીકે જાહેરાત કરતા આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. ઉમેશભાઈ મકવાણાની લોકસભાના ઉમેદવાર તરીકે નક્કી થતાં આમ આદમી પાર્ટીના કાર્યાલય પાસે કાર્યકરો દ્વારા સ્વાગત કરી ફટાકડા ફોડી લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેશભાઈ મકવાણાને વધાવી લેવામાં આવેલ છે. Rajesh Shah, R news, Botad.
ચોક્કસપણે 2 દિવસ પહેલાં માનનીય અરવિંદ કેજરીવાલ અને અમારા રાષ્ટ્રીય સંયોજક અને અમારું શીર્ષ નેતૃત્વ દ્વારા ગુજરાતની અંદર બે લોકસભામાં જાહેરાત કરવામાં આવી છે, એક ભરૂચની સીટ અને એક ભાવનગરની સીટ. તે બદલ હું મારા શીર્ષ નેતૃત્વનો અને માનનીય અરવિંદ કેજરીવાલનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. અને સાથોસાથ મારી બોટાદની જનતા, મારા કાર્યકર્તાઓ, ભાવનગરની જનતા અને મારા કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનું આમ તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું જ શાસન છે અને આપ જોઈ શકો છો કે ભાઈ, ગુજરાતની અંદર નહીં પણ સમગ્ર દેશની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે. એટલે કે અમારી જે લડત છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ છે અને આ જે ચૂંટણી છે એ આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાનું નામ તો જાહેર કર્યું છે, પણ એ જે ચૂંટણી જે છે એ મારી બોટાદની જનતા લડવાની છે અને મારી ભાવનગરની જનતા લડવાની છે. એટલે કે આ જે ચૂંટણી છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની ચૂંટણી છે અને જેને કહેવાય કે ભાઈ, સત્ય અને અસત્ય વચ્ચેની લડાઈ છે. ચોક્કસપણે આમ આદમી પાર્ટી એ ઇન્ડિયા ગઠબંધનનો એક હિસ્સો જ છે અને એનો જે ધર્મ છે ઇન્ડિયા ગઠબંધનનો એ નિભાવશું અને જે ઇન્ડિયા ગઠબંધનના જે નીતિ નિયમો છે એ નિભાવી અને જે આમ આદમી પાર્ટી જે જગ્યાએ સીટ ઉપર ઘોષણા કરી છે ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં, તે ચોક્કસપણે ત્યાં કોંગ્રેસના ઉમેદવારો નથી ઉભા રહ્યા. ચોક્કસપણે પાર્ટી શીર્ષ નેતૃત્વ દ્વારા નામ જાહેર થયું છે બે નંબર અને અમને પૂરો વિશ્વાસ છે ઇન્ડિયા ગઠબંધનના કે જ્યાં આમ આદમી પાર્ટીએ જે રાજ્યમાં જે સીટ ઉમેદવારો જાહેર કર્યા છે ત્યાં એક પણ પક્ષ, કોંગ્રેસ કે અન્ય પક્ષ, ત્યાં પોતાનો ઉમેદવાર ઊભા રાખવાના નથી. અને આજે દિલ્હીમાં એનું શીર્ષ નેતૃત્વનું આજે ઇન્ડિયા ગઠબંધનની મિટિંગ એ બારામાં જ છે. ચોક્કસપણે 5 લાખથી વધુથી લીડથી જીતે કે 10 લાખથી વધુથી લીડથી જીતે, પણ તમે જોયો છે જેટલી વધુ લીડ ભારતીય જનતા પાર્ટી જીતે છે એટલો જ ગુજરાતની અંદર અને દેશની અંદર ભ્રષ્ટાચાર થાય છે, એટલું જ રેલ વેચાય છે, એરપોર્ટ વેચાય છે અને ગુજરાતમાં ડ્રગ્સનું ચલણ એટલું જ વધી જવાનું છે. એટલે કે જેટલી લીડથી વધુ જીતશે એટલું જ તે ગુજરાતની અંદર અને દેશની અંદર ભ્રષ્ટાચાર વધવાનો છે. એટલે કે આ જે લડત છે એ મારી બોટાદની જનતા અને ભાવનગરની જનતા વચ્ચે અને ભાવનગરની કાર્યકર્તાઓ અને બોટાદના કાર્યકર્તાઓ વચ્ચેની છે, રહેવાની છે. ચોક્કસપણે કોંગ્રેસ પણ ઇન્ડિયા ગઠબંધનના ધર્મ પાળવાની છે, એટલે કે જ્યાં આમ આદમી પાર્ટીએ જે ઉમેદવારો જે સીટ ઉપર જાહેર કર્યા છે ત્યાં કોંગ્રેસ તેના ઉમેદવારો જાહેર કરવાની નથી અને જે જગ્યાએ કોંગ્રેસના ઉમેદવારો જાહેર થવાના છે ત્યાં આમ આદમી પાર્ટી ઉમેદવારો જાહેર નથી કરવાની. નહીં, આમ આદમી પાર્ટી કોઈ દિવસ જાતિ જ્ઞાતિમાં માનતી નથી. અમે તો માત્ર ને માત્ર એક જ છે, શિક્ષણ, આરોગ્ય અને મારી ગુજરાતની જનતાને, મારા ભાવનગરની જનતાને સારું આરોગ્ય મળી રહે, સારી હોસ્પિટલ મળી રહે, સારા દવાખાનાઓ મળી રહે અને સારું શિક્ષણ મળી રહે, સારી સ્કૂલ મળી રહે, એના માટેની થઈને અમારી આ લડત છે.